નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ કંઈક કપાસવાળી વાડીએ અને આપણે કાલે આમાં જે ઊંધા પાટિયા આપણે હવે છેલ્લા હાથે આમાં હાલે છે. તો ચાલો પહેલાં તમને કપાસ બતાવું. તો દર્શક મિત્રો, આ પ્રકારનો છે આપણો કંઈક કપાસ. જો કે અત્યારે ફાલ ફૂલ હાવ તો જે આપણે મોટો વરસાદ છે એમાં ખરી ગયો છે. અને અત્યારે આપણે જે કાલે આમાં ઊંધા ફાળી આપણે હાંકી નાખ્યા છે અને આ પ્રકારનો આપણો કંઈક કપાસ છે, તમે જોઈ શકો છો. તો આ પ્રકારનો આપણો કંઈક કપાસ છે અને હવે આમાં આપણે છેલ્લા હાથી હાંકવા છે. હવે લગભગ આના પછીનું હાથી લગભગ નહીં હાલે. જો આના પછીનું હાથી હાંક્યું તો નુકસાની થાય, એટલે હવે છેલ્લા હાથી આપણે હાંકીએ છીએ. અને કાલે આપણે આમાં ઊંધા પાળી આપણે મારી ગયા અને હવે આમાં આપણે રાપ હાંકવી છે. તો રાપ હાંકતા પહેલાં આપણે લઈ આવ્યા છીએ કંઈક 4-5 પ્રકારનું ખાતર, જે આપણે પાટલામાં વેરી અને માથે રાપ હાંકી નાખ્યું. તો ચાલો કયું ખાતર લઈ આવ્યા છીએ તે પણ તમને બતાવું. તો દર્શક મિત્રો, આ છે આપણું ટ્રેક્ટર ને આ છે આપણું ગાડું. આપણે ગાડામાં ભરીને લઈ આવ્યા છીએ આ કંઈક 4-5 પ્રકારના ખાતર. તો એમાં કયું કયું છે તમને ચાલો કહી દઉં. તો એક તો આપણે બે લઈ આવ્યા છીએ યુરિયા, એમાં એક ઠલવી નાખી છે. અને આપણે બે ઠેલી લઈ આવ્યા છીએ એમોનિયા, તો એમાં આપણે એક અત્યારે ઠલવવાનું ચાલુ છે. અને એક લઈ આવ્યા છીએ એનપીકે, અને એક લઈ આવ્યા છીએ એસપી, અને એક લઈ આવ્યા છીએ સુપર. નીચે પીડ્યું સુપર છે, આ છે એસપી, ઓલું છે એનપી, આ છે એમોનિયા, આ પણ એમોનિયા છે. થોડુંક એમાંથી આપણે પહેલાં લીધું હોય એટલે થોડુંક મોટું બાંધેલું છે. અને ઓલું યુરિયા છે, અને એક આપણે યુરિયા ઠલવી નાખ્યું છે અને એનપી પણ ઠલવી નાખ્યું છે. તો આ પ્રકારના આપણે 4-5 પ્રકારના ખાતર મિક્સ કરવા છે અને મિક્સ કરીને આપણે જે આ કપાસના પાટલા છે એમાં પેલા જે સાઈડની બે, આ બે સાઈડ, આ સાઈડમાં અને આ સાઈડમાં બેમાં વેરતા જાઉં અને પાછળથી આપણે રાપ હાંકવી છે. તો આપણે લાગત પાટલામાં એવું નાખવું છે, કારણ કે આપણે પહેલાં વિડીયોમાં જણાવ્યું હતું કે મૂળ એના બે બાજુ હોય અને આમ વેરવાથી જ સારું કામ કરે છે. તો આપણે પહેલાં વાવણિયાથી આમ પહેલાં વેરી નાખશું આ રીતનું, પછી માથે આપણે રાપ ચલાવી દેવું. તો અત્યારે તો ખાતર મિક્સ કરવાનું કામ ચાલુ છે. આપણે યુરિયા એક થેલી પહેલાં આખી ઠલવી દેવાની છે, ત્યાર પછી એમોનિયા આખી થેલી એક ઠલવી દેવાની છે, ને ત્યાર પછી એનપી અડધી થેલી, ને અડધી થેલી એસપી અને અડધી થેલી આ સુપર. તો આ રીતે કંઈક આપણે ખાતર મિક્સ કરી દેવું અને પછી આમાં વેરી અને એની માથે રાપ ચલાવી દેવું, એટલે મસ્ત આપણું ખાતર કામ કરવા લાગશે. અને ત્યારબાદ હવે વરસાદની સંભાવના હવે ઓછી છે, તો એના પછી આપણે અહીંયા ધોરીઓ કરીને એમાં પાણ પણ ચાલુ કરી દઈશું. તો આ રીતની આપણે કંઈક કપાસની માવજત અત્યારે હાલ કરવાની છે. તો ચાલો હવે જ્યારે ખાતર નાખશું, પહેલાં ભેળવી લઈએ અમે, પછી ખાતર નાખશું ત્યારે જ તમને હવે મળીએ. તો દર્શક મિત્રો, હવે આપણું જે ખાતર હતું પાંચેય પ્રકારનું, યુરિયા, એમોનિયા, એસપી, પછી એનપી અને સુપર, ને આપણે જે પાંચેય આપણે એમાં ઠલવી દીધું છે અને સારી રીતે હવે પાવડાથી મિક્સ થઈ રહ્યું છે. તો આ રીતે પાવડાથી કરવાથી જલ્દી થઈ જાય છે. તો આ રીતે કંઈક પાવડાથી મિક્સ થાય છે. તો આ રીતે સરખી રીતે મિક્સ કરીને આપણે જે કપાસના પાટલા છે એમાં વાવણીયા દ્વારા વેરી દેવું. તો ચાલો મિક્સ કરીને તમને જે અમે ખાતર વેરીએ છીએ એ પણ હવે બતાવશું. તો પહેલાં હવે સરખી રીતે મિક્સ કરી નાખીએ અને હું ગાડું પણ બહાર મૂકી આવ્યો છું અને આપણું આ ટ્રેક્ટર હવે આપણે થોડુંક થોડુંક પહેલાં ખાતર નખવી દેવું, એટલે જેથી કરીને આગળ આગળ અમારા ઘરના ખાતર નાખતા જાય અને પાછળ પાછળ હું રાપ ચલાવતો જઈશ. તો આ રીતનું આજે આપણા કપાસમાં કંઈક આ રીતનું કામ કરવાનું છે. તો અત્યારે થઈ રહ્યું છે ખાતર મિક્સ. તો ચાલો હું પણ હવે થોડુંક ખાતર મિક્સ કરાવી દઉં અને ત્યાર પછી જ તમને મળું. તો દર્શક મિત્રો, આપણું ખાતર સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણે અત્યારે યુરિયા અને એમોનિયા બધું મિક્સ છે, એટલે ખાતર એ હરવા લાગ્યું છે. એટલે આપણે ફરીથી પાછું થેલીમાં ભરી જ લેશું, જેથી કરીને ઓછું એ હરે. અને જ્યાં આપણે એક એક બાસકો આમ મૂકી આવશું, એટલે ફરીથી આપણે જ્યારે વાવણીયા ભરીએ ત્યારે બહુ ધોળવું ન પડે. એટલે પહેલાં આપણે ભરી રહ્યા છીએ અત્યારે ફરીથી બાસકામાં ખાતર, જેથી કરીને એ હરે ઓછું. તો આપણું દર્શક મિત્રો હવે ખાતર પણ ભેળવાઈ ગયું છે અને આપણે બાસકા પણ હવે લઈ આવ્યા છીએ અને આપણે હવે આ રીતના વેરતા જાહું થોડું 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 બંનેની સાઈડમાં. આ બંનેની સાઈડમાં આપણે આસુ આસુ આ રીતે વેર દેવું, એટલે આપણા જે મૂળિયા હોય બંને પડખે હોય, એટલે આપણે લાગત પાટલામાં વેરી દેવું, જેથી કરીને પછી આમાં આપણે રાપ હાંકી નાખશું, એટલે આપણે જે ખાતર છે એ સરખી રીતે દટાઈ જાય.
તો દર્શક મિત્રો, આ રીતે આપણે બધાયમાં ખાતર આ રીતે લાગત પાટલામાં નાખી અને ત્યારબાદ આપણે ચલાવી દઈશું ઉપર રાપ, એટલે જેથી કરીને જે આપણે આ ખાતર નાખ્યું એ સરખી રીતે ડટાઈ જાય. તો ચાલો હવે આ રીતને હું મારા ઘરનાને નખાવી દઉં થોડુંક ને ત્યાર પછી હવે જોડું છું રાપ. તો ચાલો હવે મળીએ જ્યારે રાપ જોડું ત્યારે. તો હવે દર્શક મિત્રો, આપણે આ આમથી ખાતર નાખતા આવ્યા છે ને હવે અહીંયા લગણ ખાતર નાખવાનું કામકાજ પોગી ગયું છે ને હવે હજી આમ તો હજી ઘણું બાકી છે, પરંતુ હવે આપણે જે અહીંયા લગન ખાતર હવે નાખી દીધું છે ને અહીંયા લગન મેં પણ નખાવ્યું હતું ને હવે આપણે જોડવી છે રાપ. તો હવે એના માટે આપણે રાપ તૈયાર કરીશું અને અમારા ઘરના જે હવે ખાતર નાખે છે એ હવે આગળ આગળ નાખતા જશે અને પાછળ પાછળ હું હવે રાપ હાંકતો આવીશ. આમ જોઈએ તો આપણે હવે લાગત પાટલામાં માપે માપે એવું ખાતર નાખી દીધું છે. તમે જોઈ શકો માપે એવું લાગત પાટલામાં આપણે નાખ્યું છે, એક મૂકીને એક નહીં, પરંતુ લાગત પાટલામાં. તો હવે લાગત પાટલામાં આપણે રાપ પણ હાંકી નાખીશું. તો હવે એના માટે આપણે તૈયાર કરવી છે હવે રાપ. તો ચાલો હવે રાપ તૈયાર કરીને ફરીથી તમને મળું. તો હવે આપણે અહીંયા રાપ તૈયાર કરવા આવી ગયા છીએ અને અહીંયા આપણું બધું ખાતર ને લોઢિયો ને રાપ ને બધું અહીંયા જ પડ્યું છે. તો વાંથી આપણે હવે રાપ તૈયાર કરવા આવી ગયા છીએ અને હવે આપણે રાપ તૈયાર કરીને જે આપણું લાગત ખાતર નાખેલું છે એમાં હવે રાપ હાંકવી છે. તો ચાલો હવે રાપ આમાં હું ફિટ કરું છું.
તો હવે દર્શક મિત્રો, આપણે રાપ ફિટ કરી દીધી છે અને થોડીક આપણે સેવી રાખી છે. જો કે આપણે ઊંધા પાટિયા મારે એટલે ધૂળ બધી આમ ઢહડાઈ ગઈ હોય, એટલે વધારે સેવી રાખીએ છીએ, એટલે જેથી કરીને ઠેકડા ન મારે, એટલા માટે હવે આપણે સેવી થોડીક રાપ રાખી છે. અને હવે જે આપણે ખાતર નાખ્યું એમાં લાગત આપણે રાપ ચલાવી દઈશું. તો દર્શક મિત્રો, આપણે હવે લઈ આવ્યા છીએ, હવે રાપ કંઈક ફિટ કરીને એની માથે વજન પણ મૂકી દીધો છે. તો હવે આપણે ચલાવશું રાપ, જોઈએ કેવું હાલે છે. તો દર્શક મિત્રો, આ રીતના કંઈક આપણા હાથે હાલે છે ને આપણે જે પાણો મૂક્યો હોય એમાં વધારે ઠેકડા મારતો હોય એટલે આપણે પાણો કાઢી નાખ્યો છે અને હાઈ ક્લાસ રીતે હવે ઠાલું થોડોક ઠેકડા મારે છે, પણ તો પા થઈ જાય છે. આપણે જે ખાતર દાટવાનું છે એ દટાઈ જાય છે. જોકે પાટલામાં બહુ ખડ તો ક્યાંય બહુ નથી, એટલે આપણે જે ખાલી ખાતર દાટવા પૂરતી જ આપણે આપણા રાપ હાંકવી છે. તો હાઈ ક્લાસ રીતે ખાતર દટાઈ જાય છે અને સરસ રીતે આ રીતનું પાટલું કંઈક થઈ જાય છે. બહુ પાંચ તો આપણે હવે શું કરવી, ખડ ચેક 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 છે એ પડતું જાય છે અને સરસ રીતે હાથી હાલતું જાય છે. તો દર્શક મિત્રો, આ રીતનું કાંઈક અમે કામકાજ આજ અમારું ચાલુ છે. જે રીતે તમે થંબનેલમાં અમને જોયું કે કપાસમાં 5 પ્રકારના ખાતર અને છેલ્લું હાથી, તો આ રીતનું અમે કંઈક કપાસમાં 5 પ્રકારના ખાતર નાખ્યા છે અને હવે આ છેલ્લું હાથી પણ હાંકી નાખ્યું છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું એક નવા કાલના વીડિયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, રામ રામ અને શુભરાત્રિ. ગુડ નાઇટ, આવજો.